અંકલેશ્વર ભરૂચ વચ્ચે ગત રાત્રે 3એક વાગ્યાના સમયગાળા દરમિયાન બે ટ્રકોમાં કુલ 27 જેટલી ભેંસોને મહારાષ્ટ્રના માલેગામ ધુલિયા ખાતે કતલખાનામાં વહન થતી હતી, જે અંગેની બાતમી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને મળતા પોલીસે વોચ ગોઠવી બંને ટ્રકોને ઝડપી પાડી હતી. પોલીસે ટ્રકોમાં જોતા તેમાં ખીચોખીચ અતિ ક્રૂરતાપૂર્વક ભેંસો ભરી હતી, તેમજ તેમના માટે ઘાસચારો કે પાણીની પણ કોઈ સગવડ કરવામાં આવી નહોતી. આથી પોલીસે બંને ટ્રકોને જપ્ત કરી પશુઓને પાંજરાપોળ ખાતે મુક્ત કરવામાં આવી હતી. તેમજ બે ટ્રક ચાલકો જીસાન દાઉદ મંસૂરી, આરિફ આસિફ શેખ તેમજ ક્લીનરો ઇમરાન યાકુબ સિંધી, નબી રસુલ મુસ્તફા શેખની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં બી ડિવિઝન પોલીસે ભેંસોના માલિક તેમજ ટ્રકોના માલિકો વિરુદ્ધ પણ ગુનો દર્જ કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.